આવ્યો છે. નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે ત્યારે મોરબી જિલ્લામાં ચાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી છે. ચૂંટણીને અત્યારે આપણે જે ધુળકોટ ગામે આવ્યા છીએ, મોરબીનું જે આમરણ નજીકનું જે ધુળકોટ ગામ છે, આમ તો પહેલાં જોડિયા બાજુના ગામમાં હતા, પરંતુ ઘણા સમયથી મોરબી જિલ્લો અલગ બન્યો ત્યારથી મોરબીમાં ભળી ગયા છે. ત્યારે અત્યાર સુધીમાં વાત કરવામાં તો સાતથી સવારે નવ વાગ્યા સુધીમાં જો વાત કરવામાં આવે તો જે સામાન્ય ચૂંટણી જે છે સિત્યાવીસ ગામોની છે, જેમાં પિસ્તાલીસ હજાર છ મતદારો છે. તેમાંથી પાંચ હજાર ચોસઠ મતદારોએ ટૂંકમાં નવ વાગ્યા સુધીમાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી અને ટોટલ અગિયાર પોઈન્ટ પચીસ ટકા જેવું મતદાન મોરબી જિલ્લામાં થયું છે. જેમાં તાલુકા વાઇઝ વાત કરવા તો મોરબીમાં દસ પોઈન્ટ છત્રીસ, હળવદમાં મોરબીના આઠ ગ્રામ પંચાયત જે છે સામાન્ય ચૂંટણી એમાં દસ પોઈન્ટ છત્રીસ, હળવદમાં સાત ગ્રામ પંચાયત બાર પોઈન્ટ સોળ, વાંકાનેરમાં સાત ગ્રામ પંચાયત અગિયાર પોઈન્ટ અડસઠ અને માળિયામાં ત્રણ ગ્રામ પંચાયત તેરસો તેર પોઈન્ટ સાઠ ટકા મતદાન થયું છે. ટંકારામાં બે ગ્રામ પંચાયત આઠ પોઈન્ટ બાણું ટકા, એમ કરીને અગિયાર પોઈન્ટ પચીસ થયું છે. જ્યારે પેટા ચૂંટણીમાં ટોટલ તેર ગ્રામ પંચાયતો છે, જેમાં મોરબીની પાંચમાં પાંચ ગ્રામ પંચાયતમાં સાત પોઈન્ટ બે ટકા, હળવદમાં એક ગ્રામ પંચાયતમાં નવ પોઈન્ટ ચોરાણું અને વાંકાનેરની સાત ગ્રામ પંચાયતમાં દસ પોઈન્ટ ત્યાસી મળી અને ટોટલ નવ પોઈન્ટ ચાલીસ ટકા જેવું મતદાન જે છે તે અત્યાર સુધીમાં નવ વાગ્યા સુધીમાં થયું છે. ત્યારે આપણે ધુળકોટ ગામમાં આવ્યા છે. ધુળકોટ ગામમાં પણ સવારથી અત્યાર સુધીમાં અગિયારસો ને આડત્રીસ મતદારોમાંથી બસો ને પિસ્તાલીસ લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને આજે સવારથી જ અહીંયા પણ ધીમે ધીમે પરંતુ મતદાનની પ્રક્રિયા જે છે ચાલુ છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અહીંયા મતદાન અત્યારે થઈ રહ્યું છે અને અત્યારે બહેનો પણ જે છે સવારનું કામ પતાવી અને આવ્યા છે. ત્યારે આપણી સાથે એક દાદા ઊભા છે. દાદા, તમારું નામ કહેજો.
મોહનભાઈ ટપુ ચાવડા.
હા, કેટલા સમયથી અહીંયા મતદાન કરો છો તમે?
ચાલીસ પચાસ વર્ષ થયા.
પચાસ વર્ષ થયા.
હા.
પહેલાની ચૂંટણી ને અત્યારે ચૂંટણીમાં કઈ ફેરફાર લાગે છે?
કાંઈ હોય તો ખરો ફેરફાર.
શું ફેરફાર લાગે?
હવે એવું અટાણે હુચતું નથી, શું કાંઈ ન.
ઓકે, કોઈ વાંધો નહીં. અહીંયા જે એક સરપંચ અને એક વોર્ડ, એમ એક બેઠક, વોર્ડની એક બેઠક અને એક સરપંચ એની ચૂંટણી છે અને શાંતિપૂર્ણ માહોલમાં જે છે તે આ ચૂંટણી થઈ રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જે છે ઠેર ઠેર રાખવામાં આવ્યો છે અને એવી રીતે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે છે. અત્યારે એક મા પણ આપણી સાથે છે. તમારું નામ કહેજો માં.
ધનકુરબેન.
હા, તમે આજ ગામમાં કે બીજે? મોરબી સરપંચના મમ્મી છો?
સરપંચ મમ્મી છો. હા.
હા, એટલે તો ચૂંટણી મત દેવા આવવું પડે ને?
આવું જ પડે ને, દીકરાને આવવું પડે. હા હા
દીકરાને આવવું પડે. પછી આખા ગામમાં કહેશો ને કે મત દેવા માટે?
હા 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 હા, કેવું જ પડે ને.
હે, મતદાન ફરજિયાત કરવાનું.
કરવાનું બરાબર.
ઓકે, મતદાન ફરજિયાત કરવાનું તેવા સંદેશા સાથે યુવાનોથી માંડીને વૃદ્ધો સુધીના તમામ લોકો જે છે તે મતદાન કરવા માટે આવી રહ્યા છે. તમે જો મતદાનની પ્રક્રિયા અહીંથી તમને કહીએ તો અહીંથી જે આવે, અહીંથી લાઈન હોય, ત્યાર પછી એક પછી એક ત્યાં આવે અને જે પોતાને જે ટીક કરવામાં આવે છે કે પોતાને જે સાહિત્ય અવિલોપ્ય સહી હોય છે. ત્યાર પછી મત કુટીર હોય છે. મત કુટીરમાં પોતાના મનગમતા જે ઉમેદવાર હોય છે તેમને ઉપર સિક્કો મારી અને ત્યારબાદ અહીંયા જે પેટી રાખેલી હોય છે, પેટીમાં તમે જુઓ આ રીતે પેટીમાં મતપત્રક હોય છે તે નાખવાનું હોય છે. સરપંચ માટે ગુલાબી મતપત્રક હોય છે અને જ્યારે સભ્ય માટે સફેદ હોય છે. એટલે જે વોર્ડમાં આવતા હોય તે જો એ વોર્ડમાં ચૂંટણી હોય તો તેને ગુલાબી અને સફેદ બંનેના મત આપ બંને જે મતપત્રકથી મત આપવાનો હોય છે. અને માત્ર સરપંચ માટે હોય તો ગુલાબી જે મતપત્રક હોય તેમાંથી એને મતદાન કરવાનું હોય છે. એટલે આવી જ રીતે આપણે મોરબી જિલ્લાના જે અન્ય ગામો હશે તેની પણ તમને માહિતી દઉં છું. ત્યાર ઉપરાંત અહીંયા આપણે બીજા પણ અહીંયા ગામના લોકો પણ છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. તમે જુઓ પોલીસ, આ ધુળકોટ ગામ છે, ગામમાં જ જે તાલુકા શાળા આવેલી છે ત્યારે અહીંયા ગામમાં ચોરે પણ બેઠા છે બધા. તમારું નામ કહેજો.
આ મારું નામ નટુલાલ તરસીભાઈ રાઘવાણી.
આ ગામ કેટલા વર્ષથી વસેલું?
આ વર્ષોથી જૂનું જૂનું જાજા વર જાજા વર.
વર્ષો એટલે કેટલાક વર્ષ? રજા વર્ષ આઠસો વર્ષ. હે, આઠસો વર્ષ. આઠસો વર્ષ જૂનું ગામ.
આઠસો વર્ષ.
ઓકે, અત્યાર સુધીમાં સમરસ થયું એવું ત્યારે ક્યારે બન્યું?
એક એક વાર થયું તો પછી એક વાર નથી થયું.
એકેય નથી.
ના, ચૂંટણી જ થઈ ગયા.
બાકી બધા ચૂંટણી થઈ છે. ઓકે, બાકી વોર્ડ તો અમુક જે વોર્ડ હતા એ સમરસ થઈ ગયા, બાકી સરપંચની ચૂંટણી થાય,
આ અમુક સબરસ થઈ ગયા, હાથ વોટ સબરસ થઈ ગયા, એક વોટ બાકી.
એક વોર્ડ બાકી, બાકી સરપંચની ચૂંટણી થાય.
ચૂંટણી થઈ સરપંચની.
ઓકે, સરપંચની ચૂંટણી થતી હોય છે ત્યારે મોરબીથી પણ તમે મતદાન માટે આવ્યા?
આ મતદાન માટે મારું ગામ મોર ધૂળકોટ જ છે અને મારું અહીંનું વોટિંગ છે.
હમ
હું મતદાન દેવા માટે આવેલો છું.
ઓકે, બીજા લોકો જે બારગામ તો અહીંયા રહેતા હોય, મૂળ અહીંના હોય અને બારગામ રહેતા એનો મેસેજ શું આપશો? ફરજિયાત મતદાન કરવું જોઈએ શું?
હા, મતદાન ફરજિયાત કરવું. હો હો ને મતદાનનો અધિકાર આપ્યો છે, એ હો હુના ગામનો અધિકાર મતદાન કરવા.
ઓકે, મતદાન ફરજિયાત કરવું જોઈએ. જે ગામમાં ચૂંટણી આવતી હોય તે ગામમાં જઈ અને મતદાન કરવું જોઈએ તેવો પણ મેસેજ આપે છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.